છેલ્લા 7 વર્ષથી 2 લાખથી વધુ ગૃહિણીઓનું વિશ્વાસપાત્ર liqued એટલે વોશબેરી. હવે ભાઈઓ આખો દિવસ બહાર આવતા જતા હોય છે, કોઈના કોઈ રીતે કપડા પર ડાઘ લાગવાના છે અને બાળકો પણ ધૂળમાં રમતા હોય એટલે ડાઘ લાગે જ. પણ બેનો, હવે તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે વોશબેરી વાળા તમારા માટે વોશિંગ liqued માત્ર 290માં જ આપે છે, જેનાથી કપડાના કોઈ પણ પ્રકારના જીદ્દીથી જીદ્દી ધબ્બા નીકળી જાય છે. અને જો તમે હાથેથી કપડાં ધોતા હોય ને, તો હાથ કે પગમાં ચીરા પણ નથી પડતા અને તમારા કપડાને એકદમ મુલાયમ બનાવે છે. અહીંયા તમને detergent liquid, dish wash, hand wash, toilet cleaner, glass cleaner, phenyl, floor cleaner, fabric bleach, fabric conditioner જેવી દરેક આઈટમ મળી જવાની છે. તેમજ 100% નારિયેળમાંથી બનાવેલો કપડાં ધોવાનો સાબુ તેમજ લીમડામાંથી બનાવેલું ફ્લોર ક્લીનર મળી જવાનું છે. કપડાં ધોવાનો શિરોડી વગરનો સાબુ તેમજ ડામરની ગોળી, કપૂર, સુગંધિત એરડ્રોપ શેમ્પુ અને માથામાં નાખવાનું તેલ 100% ગેરંટી વાળું મળી જવાનું છે. આ બધી જ પ્રોડક્ટમાં પોતાની જ બનાવટ છે, એટલે ક્વોલિટીમાં 100% ગેરંટી મળવાની છે. તેમજ કોઈ પણ પ્રોડક્ટ ન ફાવે તો 100% મની બેક ગેરંટી પણ આપે છે અને આખા સુરતમાં ફ્રી હોમ ડિલિવરી ઉપલબ્ધ છે, એટલે બહાર જવાની પણ જરૂર નથી. બહેનો, પછી કહેતા નહીં કે લોકો લઈ ગયા અને અમે રહી ગયા. ડિસ્પ્લે પર નંબર આપેલો છે, અત્યારે.